પ્રથમ અમે આજે છ મહિનાથી સમૂહ લગ્ન કરવા માટે કરી મહેનત કરી રહ્યા હતા ને આજે અમે ગામે ગામ ફરી, તાલુકા જિલ્લામાં ફરી ને આજે સો બાર જોડાને ભેગા કર્યા છે ને આજે નવ દંપતી, નવું યુગલ આજે પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે.
શું ફાયદો સમૂહ લગ્નથી?
સમૂહ ફાયદો આપવામાં એવું છે કે ભાઈ, આપણા જે ખર્ચ કરીએ છીએ, ખોટો ખર્ચ, એને અહીંયા કરી બચાવવા માટે આપણે એનું આ આયોજન કર્યું છે અમે.
નમસ્કાર મિત્રો, આજે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં ઓલપાડ ખાતે ખૂટાઈમાના મંદિરના સાનિધ્યમાં રોહિત સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન થયું છે. એ ખરેખર અભિનંદનને પાત્ર છે. મિત્રો, આજે સમાજના તમામ વર્ગના લોકો એવું ઈચ્છે છે કે આવા સામાજિક પ્રસંગોના ખર્ચાઓ ઓછા થાય. ઘણી વખત આપણે જોઈએ છે કે નાનો માણસ હોય સમાજમાં આર્થિક રીતે પહોંચી શકે એમ ન હોય, તેમ છતાં પણ દેખાદેખીને કારણે પણ એ સમાજના અન્ય વર્ગને ધ્યાનમાં રાખીને ખર્ચાઓ કરે છે. ક્યાંક ઉધાર ઉછીના લે છે, ક્યાંક વ્યાજે લે છે અને પોતાનો પ્રસંગ પાર પાડે છે. આવા લોકોને મદદરૂપ કરવાના અને ખાસ કરીને સમાજના તમામ વર્ગો સમૂહ લગ્નના માધ્યમથી એક સમાજને એવો સંદેશો પહોંચાડે કે સમાજના આવા જે ખર્ચાઓ થાય છે વધારાના, એ તમામ ખર્ચાઓને બદલે એક છત્ર હેઠળ સમાજના તમામ વર્ગના લોકો એકત્રિત થઈને સમૂહ લગ્નનું આયોજન કરે કે જેથી એક સમાજમાં નવો ચીલો પણ પડે. ખાસ કરીને આજના દિવસે હું જે નવઘડિયાઓ આજે સમૂહ લગ્નમાં જોડાય છે એમને ભવિષ્યમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે, સંતતિ અને સંપત્તિ પણ મળે એવી શુભકામનાઓ વ્યક્ત કરીએ છીએ. અને જે વડીલોએ પોતાના દીકરા દીકરીઓને સમૂહ લગ્નમાં જોડાવા માટે પ્રોત્સાહિત કર્યા છે તેમને પણ હું અભિનંદન આપું છું. અને ખાસ કરીને આજના કાર્યક્રમને માટે જો કોઈ યશના અધિકારી હોય તો એ ઓલપાડ તાલુકા રોહિત સમાજ જે મંડળ ચલાવે છે એ મંડળના તમામ હોદ્દેદારો, પ્રમુખ, મહામંત્રી અને આખી જે પ્રસંગની જે આયોજન કમિટી.